Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. આજે સવારમાં ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણને આજની આ સુંદર સવાર દેખાડી છે. આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને આજનો આ દિવસ આપ્યો છે. આપણા ઈશ્વર, આપણા પ્રભુએ આપણને જીવતાઓની ભૂમિ પર રાખ્યા છે. હાલેલુયા. પ્રેઝ the lord. પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુની આરાધના થાવ અને તેઓના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. Praise the lord. હા, તેઓના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. આજે સવારમાં એક વિશ્વાસ સાથે પ્રભુ પર ભરોસો રાખીને આજના દિવસની શરૂઆત કરીએ. આપણી પરિસ્થિતિ પર આપણી દ્રષ્ટિ ન રાખીએ, આપણી મુશ્કેલીઓ પર નહીં, આપણા દુઃખો પર નહીં, આપણી ચિંતાઓ પર નહીં, આપણી જરૂરિયાતો પર નહીં, પણ આપણે જીવતા ઈશ્વર પર ભરોસો રાખીને આગળ વધીએ કે આપણી સાથે જે છે આપણા પ્રભુ, આપણા પરમેશ્વર, આપણને અદ્ભુત સહાય કરનાર ઈશ્વર. હાલેલુયા. તેમનું વચન આપણને કહે છે, કારણ કે જ્યાં કંઈ તું જાય છે ત્યાં તારા ઈશ્વર યહોવા તારી સાથે છે. હાલેલુયા. આજે સવારમાં એક વિશ્વાસ રાખીએ કે આપણા સર્વ કામોમાં તેઓ આપણને સફળતા આપશે, આશીર્વાદ આપશે. આપણે જ્યાં કંઈ જઈશું ત્યાં તેઓ આપણી સાથે છે, આપણને મદદ કરશે. હાલેલુયા. ઘણીવાર આપણે પ્રભુના નામે ઊભા થઈએ છીએ, પ્રાર્થના સાથે આગળ વધીએ છીએ, રસ્તો મળતો જાય છે નહીં. મૂસાને કહે છે, તું મારી પાસે કેમ આવ્યો છે? જ્યાં તારો હાથ, તારી લાકડી, તારો હાથ સમુદ્ર આગળ લાંબો કર. આગળ ચાલો, આગળ વધો. પ્રભુ અદ્ભુત રીતે તમને અને મને સહાય કરે છે. હાલેલુયા. મૂસાના હાથ ઊંચા કરવા દ્વારા ઇઝરાયલ પ્રજાને વિજય મળતો હતો. મૂસાના હાથ ઊંચા કરવા દ્વારા દેવે પવનને મોકલ્યો. દરિયાના બે ભાગ થયા, પાણી એક તરફ થઈ ગયા.
આપણે પણ આપણી મુશ્કેલીઓમાં બેસી નથી રહેવાનું. જે આજે સવારમાં હું તમને કહેવા માંગુ છું કે આપણે જનરલી એવું કરીએ છીએ કે આપણે આપણા દુઃખોમાં, નિરાશામાં આપણી ખુરશી પકડીને બેસી રહે છે, રડિયા કરે છે, આપણા બિછાના પર સૂતા રહીએ છીએ, આપણે રડિયા કરે છે, આપણે એક રૂમમાં બેસી રહીએ છીએ અને આપણે જાણે કે મૂડલેસ થઈને આપણે દુઃખી મને આમ તેમ આમ તેમ ફર્યા કરીએ છીએ. પણ એમાં વિજય નથી. વિજય પ્રભુમાં આગળ વધવામાં છે. આનંદ સાથે આગળ વધે કે મારા પ્રભુ, મારા ઈશ્વર મને આ પરિસ્થિતિમાંથી બચાવનાર છે, મને બહાર કાઢનાર છે. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની પુષ્કળ સ્તુતિ કરીએ અને પ્રભુની સ્તુતિ કરીએ. હાલેલુયા. આપણા ઈશ્વર, આપણા પ્રભુ આપણને બળ પૂરું પાડશે, આપણને હિંમત આપશે. પ્રબોધકોના પુસ્તકમાં આપણે વાંચીએ છીએ, માર્ગ આ છે, પાછળથી અવાજ આવશે, માર્ગ આ છે તે પર ચાલો. તેઓ આપણને ગાઈડ કરશે. હાલેલુયા. પણ આપણે ચાલવું પડશે. વચન કે છે, જે કામમાં તું હાથ નાખીશ એ કામમાં હું તને આશીર્વાદિત કરીશ. Hallelujah, praise lord. જો કામ નહીં કરીએ, પ્રયત્ન નહીં કરીએ, પ્રયાસ નહીં કરીએ તો કંઈ થવાનું નથી. પણ આપણે ઊભા થઈએ, પ્રાર્થના કરીએ, ઈશ્વરની દોરવણી માંગીએ અને આપણે આગળ વધીએ. અને એમ કરવાથી આપણે ફળીભૂત થનાર છે. હાલેલુયા, પ્રેઝ. ચોક્કસ આપણા જ્ઞાન, આપણા બુદ્ધિ અને આપણા ડાપણ પર આપણે ભરોસો રાખવાનો નથી, પણ આપણે આપણા ઈશ્વર પર, આપણા પ્રભુ પર ભરોસો રાખીને આગળ આપણે વધવાનું છે. Praise the lord, hallelujah. અને જ્યારે આપણે આપણા ઈશ્વર, આપણા પ્રભુ પર ભરોસો રાખીને વધીશું, ત્યારે તેઓ આપણે માટે અશક્ય બાબતો શક્યતામાં બદલી નાખશે. મોટો પ્રોજેક્ટ છે, ટાસ્ક છે, કોઈ કાર્ય કરવું છે, બીજાઓને માટે અશક્ય છે. સલાહો એવી આવે છે, રહેવા દો, પડતી પડતું મૂકો. પણ આપણે આપણા ઈશ્વર પર ભરોસો રાખવાનો છે, આપણા દેવ પર ભરોસો રાખવાનો છે. જેમ દાઉદ હંમેશા કહેતા હતા, એફોદ મંગાવો, ઈશ્વરની સલાહ પૂછો. એમ આપણે ઈશ્વરની સલાહ સાથે આપણે આગળ વધવાનું છે. Hallelujah, praise the lord. જ્યારે આપણે પ્રભુની સલાહ સાથે આગળ વધીશું, આપણે ઊભા થઈશું, આપણે શરૂઆત કરીશું, આપણે માટે બધા રસ્તા પ્રભુના નામમાં ખુલ્લા થશે. Praise the Lord, hallelujah. આપણા પ્રભુ આપણી સાથે છે, આપણી સંભાળ લેનાર, આપણી કાળજી લેનાર, એ આપણે ના ભૂલીએ. આપણે ખાલી મુશ્કેલી તરફ ના જોઈએ, પણ દરેક પરિસ્થિતિમાં પ્રભુ આપણે માટે સારું અને સર્વશ્રેષ્ઠ કરશે, કરી શકે છે અને કરશે, એ વિશ્વાસ સાથે આપણે પ્રભુમાં આગળ વધવાનું છે. એક વખત એક લશ્કરની ટોળી આવીને પોતાના કર્નલને કહ્યું કે સર, આપણે ચારે તરફથી ઘેરાઈ ગયા છે અને આપણે વચ્ચે છે. કર્નલે કોઈ ગભરાવ છે કે એમાં તો સારી વાત છે, આપણને ખબર છે આપણી સામે જ દુશ્મન છે, તૂટી પડો કે, અને વિજય ઈશ્વર અપાવશે. સંતાયેલા દુશ્મનોને શોધવા મુશ્કેલ છે કે છે, પણ આ તો આપણી સામે જ છે, આપણી ચારે તરફ છે, તૂટી પડો. આપણે જાણીએ છીએ કે મુશ્કેલીઓ છે, તકલીફ છે, તો આપણે આપણા ઘૂંટણો પ્રભુની આગળ નમાવી દઈએ. ખબર જ ના હોય કેમ આવું થાય છે, શું થઈ રહ્યું છે, પણ આપણે જાણીએ છીએ કે આપણે પ્રશ્નમાં છે, આપણે દુઃખમાં છે, આપણે તકલીફમાં છે, તો આપણે આપણા ઘૂંટણો જીવતા ઈશ્વરની આગળ નમાવીએ, આપણે પ્રાર્થના કરીએ અને આપણા ઈશ્વર, આપણા પરમેશ્વર આપણને આપણી પરિસ્થિતિઓમાંથી બહાર કાઢશે. હાલેલુયા, પ્રેઝ the lord. આપણા કામોને આશીર્વાદિત કરશે. હાલેલુયા. આપણે જ્યાં કઈ જઈશું ત્યાં આપણા ઈશ્વર આપણી સાથે હશે, આપણી સંભાળ લેશે, આપણી કાળજી લેશે, આપણને દોરવણી આપશે, આપણને સુરક્ષિત રાખશે. હાલેલુયા. અને ખચિત તેઓ આપણી પ્રાર્થના સાંભળશે.
Praise lord. એક એવા ઈશ્વર આપણી સાથે છે જે આપણી પ્રાર્થનાની અવગણના કદી કરતા નથી. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રભુની સ્તુતિ થાવ. વિશ્વાસ રાખીએ, જે કઈ પરિસ્થિતિમાં છે એમાંથી આપણા પ્રભુ આપણને બહાર કાઢી શકે છે, બચાવી શકે છે, પુનઃસ્થાપિત કરે છે અને આપણે ફતેહ મેળવી શકીએ છીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં ફરીને એકવાર પ્રભુજી, તમારું પવિત્ર નામ લેવાને માટે અમે તમારી સમક્ષ નમી શક્યા છે. પ્રભુ, ગઈકાલની સવારથી છેક આજની આ સવાર સુધી તમે અમારી સંભાળ રાખી, અમારી કાળજી રાખી અને પ્રભુ અમને સુરક્ષિત રાખી, અમને તંદુરસ્ત રાખ્યા પ્રભુ, અને અમને આ બીજી એક નવી સવાર તમારી સમક્ષ નમવાને માટે તમે આપી છે, તેને માટે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. અને પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ રાજા. હા પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ, સ્તુતિ કરતા કરતા પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા કે પ્રભુ આજે સવારમાં પ્રભુ અમારા સર્વનો તમે કંટ્રોલ લો, અમારા સર્વનો કબજો લો પ્રભુ, અમારી સર્વ મુશ્કેલીઓ પ્રભુ તમે દૂર કરો, અમારી સર્વ ચિંતાઓ દૂર કરો, અમારા દુઃખો દૂર કરો પ્રભુ, અમારી પરેશાનીઓ દૂર કરો. અને પરમેશ્વર પિતા, જેઓ તમને હાક મારી રહ્યા છે એ સર્વ લોકોની પ્રાર્થનાઓ પ્રભુ અત્યારે આ પડી આ મિનિટે પ્રભુ તમારી સમક્ષ પ્રભુ પહોંચો પ્રભુ. અને પ્રભુ તમે એક એક લોકોના માટે આજે ઊભા થાઓ અને પરમેશ્વર પિતા તમે સર્વ લોકોને આજે તેમની પ્રાર્થના પ્રમાણે ઉત્તર આપો, જવાબ આપો, એટલા માટે પ્રભુ કે તેમનો વિશ્વાસ વધે પ્રભુ. કેમ કે તમારું વચન અમને એવું પણ શીખવાડે છે કે તમે મને હાક મારો અને હું તમને ઉત્તર આપીશ. અને પ્રભુ તમારું વચન એવું પણ કહે છે કે તમે હજી સુધી મારા નામે કંઈ માગ્યું નથી, માગો તેમને મળે, તમારો આનંદ સંપૂર્ણ થાય. તમારા બાળકોનો ભરોસો આજે સવારે પ્રભુ તમારા પર વધી જાય, તેઓનો વિશ્વાસ તમારા પર વધી જાય અને ઘણા બધા લોકોને માટે પ્રભુ તેઓ સાક્ષી રૂપ અને નમૂના રૂપ બને પ્રભુ. માટે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે તમારા બાળકો માટે તમે આજે સવારમાં પ્રાર્થનાઓ સાંભળો અને તમે તેમને ઉત્તર આપો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે લોકો તમારી સમક્ષ અત્યારે નમેલા છે પ્રભુ, દરેક પર તમારી મોટી દયા થાવ, દરેક પર તમારી મોટી કૃપા થાવ, દરેક પર તમારી મોટી કરુણા થાવ પ્રભુ, તેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, રાજાઓના રાજા, પ્રભુના પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
તમારા બાળકોનો સાદ પ્રભુ તમે સાંભળો પ્રભુ. પ્રભુ જેઓ માંદા છે પ્રભુ, ચિંતામાં છે પ્રભુ, હા પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, જેમણે પડતું મૂક્યું છે, નિરાશ થઈ ગયા છે, હતાશ છે પ્રભુ, કૃપા કરો પ્રભુ, દયા કરો પ્રભુ, એવા લોકોનો કંટ્રોલ તમે લઈ લો. શેતાને જેમને ગેરમાર્ગે દોર્યા છે પ્રભુ, એવા લોકોની સાથે રહો પ્રભુ, પાછા લાવો પ્રભુ. દારૂના વ્યસનમાં પ્રભુ, એ ખરાબ જિંદગીમાં તેઓ પ્રભુ દૂર નીકળી ગયા છે. અયોગ્ય બાબતો પ્રભુ તેમના જીવનમાં રાજ કરી રહી છે પ્રભુ. વ્યભિચાર છે પ્રભુ, પર સ્ત્રી પર પુરુષો છે પ્રભુ. તમને અયોગ્ય અમંગળ લાગે એવી બાબતો કરી રહ્યા છે પ્રભુ. છોડાવો, છુટકારો આપો પ્રભુ. શેતાને ઘણા ઘરો તોડી નાખ્યા છે પ્રભુ. લગ્ન જીવન પ્રભુ તૂટવાની અણી પર છે પ્રભુ. દયા કરો પ્રભુ. ડિવોર્સ થવાના છે પ્રભુ, છૂટાછેડાને માટે પ્રભુ તેઓ એકઠા થયા છે પ્રભુ. એ પ્રભુ મિટિંગો કેન્સલ કરો પ્રભુ. એ નિર્ણયોને પ્રભુ તમે કેન્સલ કરો પ્રભુ. પરિવાર એક થાય, પતિ પત્ની એક થાય, બાળકોને માતા અને પિતાનો પ્રેમ મળે એવું થવા દો પ્રભુ. તૂટેલા ઘરને જોડો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ. પ્રભુ લોનનો, મકાનનો આશીર્વાદ આપો, નોકરી ધંધા રોજગારનો આશીર્વાદ આપો પ્રભુ. વિદેશ જવાના સર્વ માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ. તમારા બાળકોના બિઝનેસ અને પ્રભુ જોબને આશીર્વાદિત કરો. જેમની જોબ ચાલી ગઈ છે પ્રભુ, તમે તેમને જોબ આપો પ્રભુ. તેમને માટે, એમના ઘરને માટે પ્રભુ તમે આવકના રસ્તા ખુલ્લા કરો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા. અને વિશેષ કરીને પરમેશ્વર પિતા, તેઓના આજે સવારની તેઓની સવારની સર્વ યોજનાઓ તમારી સમક્ષ માન્ય થાઓ પ્રભુ.
જીવલેણ રોગોમાંથી પ્રભુ સાજા કરજો. વિધવા બહેનોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, નાથોની સાથે રહેજો. માનસિક રોગીઓ, મન બુદ્ધિના લોકો પ્રભુ પિતા અને વિકલાંગોને પણ તમે સાજાપણું આપજો પ્રભુ. પ્રભુ, જેવો વિશ્વાસ કર્યો છે તમારા પર, તેવો આજે તમારો મહિમા જોવે એવું થવા દેજો પ્રભુ. યુટ્યુબ, ફેસબુક અને વોટ્સઅપની સેવાઓને આશીર્વાદિત કરજો પ્રભુ. સેવા દ્વારા તમારો મહિમા થાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. એક યા બીજા કારણે પ્રભુ જે કઈ સત્તાની બાબતો છે, રૂકાવટો છે, એને પણ તમે દૂર કરજો પ્રભુ. પ્રભુ, આજના દિવસની બધી જરૂરિયાત પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ. આપણને આ મિનિટ સુધીમાં થયેલી સર્વ ભૂલો, પાપ, ગુનાઓને માફ કરજો ને પ્રભુ, દિવસના અંતે ફરીવાર તમારો આભાર માનવાને માટે તેડી લાવજો એવું માગતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં પિતા સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.